મારું નામ મારું નામ ભાવેશ ઘેલાણી, આચાર્ય, તપોવન ગ્રુપ સંચાલિત રાઇઝન મોડર્ન સ્કૂલ. અમારી શાળાનું આજનું જે પરિણામ આવ્યું છે એમાં સેવન્ટી નાઇન વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે. વન થર્ટી એટ એટલે કે એકસો ને આડત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાનું એકંદરે પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા રહ્યું છે. સમગ્ર surat શહેર અને gujaratમાં ગૌરવ કહી શકાય એવું પરિણામ અમારી શાળાનું આવ્યું છે. આ ઉપરાંત અમારી શાળાની દીકરી લાખાણી વૃંદા કેતનભાઈ કે જેઓએ અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સમગ્ર surat શહેર અને gujaratમાં ગૌરવવંતું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. એકંદરે એવું કહી શકાય કે છેલ્લા બત્રીસ વર્ષમાં જે પરિણામ gujaratનું આવ્યું છે એમાં તો ઉત્કૃષ્ટ બ્યાસી ત્યાસી ટકા પરિણામ તો રહ્યું છે, એમાં અમારી શાળાનું પણ સૌથી શ્રેષ્ઠ આ પરિણામ આવ્યું છે, જે હાઈએસ્ટ પરિણામ કહી શકાય. પાંચસો ને ત્રાણું માર્ક્સ સાથે આ દીકરી ટોપર રહી છે. આ સંભવિત gujaratની ટોપર સ્ટુડન્ટ કહી શકાય.
ગત વર્ષની સરખામણીમાં આ વખતનું પરિણામ કેવું લાગ્યું?
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામ ખૂબ સારું અને ઉત્કૃષ્ટ રહ્યું છે. ગયા વર્ષમાં જે વિદ્યાર્થીઓ ફેલ થયા હતા એની કરતાં આ વર્ષે ઓછા થયા છે. ગયા વર્ષે જે એ વન ગ્રેડની સંખ્યા હતી એમાં ત્રણથી ચાર હજાર એ વન ગ્રેડનો વધારો થયો છે.
તમારું નામ, તમારો પરિચય.
મારું નામ પ્રજાપતિ જય ઉમેશભાઈ છે. આ એસએસસી એક્ઝામમાં મારે ટોટલ પાંચસો એકાણું માર્ક્સ સાથે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ પચાસ પર્સન્ટેજ આવ્યા છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા છે. મારી આ સફળતા પાછળ મારા માતા પિતા અને મારા શિક્ષક મિત્રોનો ખૂબ ફાળો રહ્યો છે. અમારા અમારી સ્કૂલના ટ્રસ્ટીશ્રી પણ એક એક મહિનાના અંતરે અમારા ક્લાસ અમારા ક્લાસરૂમમાં આવીને અમને જરૂરી માર્ગદર્શન પૂરું પાડતા હતા. અમારા શિક્ષક મિત્રો અમને એક એક માર્ક્સની વેલ્યુ સમજાવીને અમારી પાછળ ખૂબ મહેનત કરી છે. મારા મારા મમ્મી, મારા માતા પિતાએ પણ મારી સફળતા પાછળ ખૂબ ભાગ ભજવ્યો છે. તેના માટે હું સૌ સૌનો આભાર માનું છું. Thank you.
તમારું નામ, તમારો પરિચય.
અ, મારું નામ વૃંદા કેતનભાઈ લાખાણી છે. હું દસમા ધોરણમાં તપોવન ગ્રુપ ઓફ સ્કુલ દ્વારા સંચાલિત રાઇઝન મોડર્ન સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. તેમાં મારે દ- ધોરણ દસના રિઝલ્ટમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર અને અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા રિઝલ્ટ આવેલું છે.
શું તમે ધાર્યું હતું કે આ જ પરિણામ આવશે?
હા, પહેલેથી જ એટલો મેં એટલી મહેનત કરેલી હતી તો મને લાગતું જ હતું કે અઠ્ઠાણું ટકા ઉપર આવી જ જશે.
શું બનવા માંગો છો?
આગળ જતાં મારે એન્જિનિયર એન્જિનિયર બનવા માગું છું.
આખા વર્ષ દરમિયાન કેટલા કલાકનું તમારું રીડિંગ રહેતું હતું જેના કારણે આ સફળતા તમે મેળવી શક્યા?
સ્કૂલ અને ટ્યુશન પછી મિનિમમ બેથી ત્રણ કલાક અને ક્યારેક ક્યારેક એક્ઝામ ટાઈમે ચાર કલાક પણ વાંચી લેવાનું હતું.
તમારા જેવા બીજા સ્ટુડન્ટ્સને શું મેસેજ આપશો તમે?
અ, તો બીજા સ્ટુડન્ટને હું મેસેજ આપવા માગું છું કે જો તૈયારી કરવી હોય તો પહેલેથી જ શરૂ કરવી જોઈએ અને દર વખતે અમને માર્ગદર્શન મળી રહે તે માટે ક્યારેય પણ ટેન્શન ન લેવા લેવું જોઈએ અને મહેનત કરતી રહેવી જોઈએ.
અચ્છા. સફળતાનો શ્રેય કોને આપશો?
અ, સફળતાનો શ્રેય અ, મારા વાલીઓ મારા વાલીને અને શાળા પરિવારને હું પૂરેપૂરો શ્રેય આપવા માગું છું.